સુરતમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું થયું છે. ઉમરપાડા, ઓલપાડ આ તાલુકાના ગામોમાં વરસાદ પડ્યો છે. તો હાલમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સુરતના છે કે જ્યાં સુરતમાં પણ અચાનક કમોસમી વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું નોંધાયું. ઉમરપાડા, ઓલપાડ સહિતના ગામોમાં વરસાદ થયો છે. વલસાડ, નવસારી સહિત સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ, શું પરિસ્થિતિ, કેવો માહોલ?
જી બિલકુલ વત્સલ, વાત કરું તો હાલ પર જે વાતાવરણ છે એ સુરત જિલ્લાનું અંધકારમય વાતાવરણ બન્યું છે, કારણ કે જે રીતે વહેલી સવારે એકાએક વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લાના ખાસ વાત કરું તો ઓલપાડ છે, માંગરોળ, ઉમરપાડા, માંડવી સહિતના વિસ્તારોમાં એકાએક કમોસમી માવઠું થયું હતું અને તેને જ લઈને ખાસ કરીને જે રીતે હાલ કેરીની સિઝન છે તેને જ લઈને જે કેરીના આ પાકો તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ માવઠું વરસતા કેરીના પાકને માઠી અસર પહોંચી શકે છે. તેમજ સાથે સાથે અન્ય પાકોને પણ આ માવઠાનો સામનો કરવો પડી રહ્યો છે, એટલે કે બિલકુલ ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ હાલ જે રીતે ગરમી પણ વધુ હતી તેને લઈને ઠંડક પણ પ્રસરી છે, પરંતુ જો હાલ વરસાદ થંભી જાય તો બફારો ખૂબ જ વધશે, કારણ જે રીતે ગરમીમાં પણ ખૂબ જ વધારો થઈ શકે છે. તો બીજી તરફ જે ખેડૂતો છે તે પણ ચિંતામાં મુકાયા છે. જી વત્સલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.